ઉનાળાના વેકેશનમાં બાળકોને બહાર રમવા સમયે લૂ લાગવાના અથવા હીટ ઇલનેસની બીમારીની સમસ્યાના પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. બાળકોને હીટ ઇલનેસમાં તાવ આવી જતો હોય છે, સાથોસાથ ડિહાઇડ્રેશનની સમસ્યા રહેતી હોય છે. ત્યારે બાળકોને લૂ લાગવાની સામે રક્ષણ તેમજ હીટ ઇલનેસથી બચવા શું કરવું જોઈએ તે માટે રાજકોટના જાણીતા બાળ રોગ નિષ્ણાત ડોક્ટર જય ધીરવાણીએ રાજકોટ મિરર સાથેની ખાસ વાતચીતમાં મહત્વની માર્ગદર્શિકા પૂરી પાડી હતી.
અ, હું ડૉક્ટર જય ધીરવાણી, બાળકોનો નિષ્ણાત, અમૃતા હોસ્પિટલ અને સમન્વય હોસ્પિટલ, રાજકોટ. એટલે હમણાં છેલ્લા લગભગ પંદર વીસ દિવસથી અમે ઓલરેડી જોવા માંડ્યા છે કે બાળકો ઉપર ગરમીની ખૂબ અસર થઈ રહી છે, કારણ કે હજી સુધી મોટાભાગની સ્કૂલ્સ ચાલુ છે, સિવાય કે બોર્ડની એક્ઝામ સિવાય, પણ નાના બાળકોની સ્કૂલ્સ તો લગભગ એપ્રિલ નાઇન સુધી ચાલતી હોય છે. એટલે અમે ઘણા બાળકો જોઈએ છે જેમને, એ નાના બાળકો જે હોય પાંચ વર્ષથી, એમના મેઇન તો હીટની અસરને લીધે તાવ ચડી જતો હોય છે ખૂબ, અને એ તાવ એવો હોય છે કે ઘણી વખત એકસો ત્રણ એકસો ચાર ડિગ્રી સુધી પહોંચી જાય છે, અને કોઈ પણ કરી આપણે દવાઓ આપીએ કે ગમે તે કરીએ પણ તાવ ઉતરે જ નહીં એવું લાગે, કારણ કે એ એક જાતની આપણે જેને સાદી ભાષામાં કંઈક લૂ લાગી ગઈ છે અથવા સનસ્ટ્રોક કે હીટ સ્ટ્રોક હોય છે. એના સિવાય મોટા બાળકોમાં તાવ સિવાય ઉલટી ઉબકા કે પેટમાં દુખાવો કે ચક્કર આવવા, નબળાઈ લાગવી, ભૂખ ના લાગવી બિલકુલ, આ બધા પણ લક્ષણો હોય છે. એટલે ઘણી વખત આપણે એવું જોઈએ છે કે આપણને એમ લાગે કે આ કોઈ વાયરસનો તાવ છે, પણ બેઝિકલી આપણે ડીપમાં જઈએ તો ખબર પડે કે બેઝિકલી હીટને લીધે છે, હીટ એક્સપોઝર અથવા સન એક્સપોઝર બાળકને થયું હોય. અને આપણે જાણ જાણીને એવું નવાઈ લાગે કે ખાલી ચારથી પાંચ મિનિટનું સન એક્સપોઝર પણ આ ઘણી વખત બાળકો માટે બહુ થઈ રહેતું હોય છે લૂ લાગવા માટે. ઘણી વખત સ્કૂલેથી બાળક આવે ટુ વ્હીલર ઉપર કે મમ્મી પપ્પા લઈ આવે અથવા તો ચાલીને ઘણી વખત આવતું હોય, તો એ ચાર કે પાંચ મિનિટનું જે એક્સપોઝર હોય છે એ પણ ઘણી વખત ઇનફ થઈ રહેતું હોય છે હીટ ઇલનેસ માટે. સવારના નવથી સાંજના છ, આ નવ કલાક તો બને ત્યાં સુધી બહુ જરૂરી કામ ના હોય ત્યાં સુધી બાળકોને તો એટલીસ્ટ ઘરની બહાર કાઢશો જ નહીં. સૌથી જે મહત્ત્વની વસ્તુ છે એ છે હાઇડ્રેશન, શરીરમાં પાણીનું પ્રમાણ જાળવવાનું. કારણ કે આપણે જાણીએ છીએ કે બાળકો આ વિશે બહુ ઓબ્વિયસલી જાણતા ન હોય અને મમ્મી પપ્પા પણ ઘણી વખત પોતાના કામમાં વ્યસ્ત હોય, એટલે પાણીનું આપણે ઘણી વખત ઉપેક્ષા થતી હોય છે. એટલે સૌથી વધુ જે મારી કોમન એડવાઇસ મોટાભાગના વાલીઓને હોય છે એ પાણી વિશેની જ હોય છે. ન ખાલી આ હીટ ઇલનેસ માટે કે હીટ સનસ્ટ્રોક માટે, પણ ઓવરઓલ પણ બધી મોટાભાગની બીમારીઓમાં આપણે જોઈએ તો પાણીનું પ્રમાણ શરીરમાં જો જળવાય તો શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ સારી રીતે કામ કરતી હોય છે. એટલે સૌથી સારામાં સારી કોઈ દવા હોય ને સૌથી ઇનવેલ્યુએબલ જે કોઈ દવા હોય પૃથ્વી ઉપર તો એ છે પાણી. એટલે પાણીનું પ્રમાણ શરીરમાં ખૂબ સારી રીતે જળવાવું જોઈએ, જેના માટે બાળક ઓબ્વિયસલી પોતે અવેર ના હોય, એ લોકો પોતે ધ્યાન જાણતા પણ ન હોય અને રમત ગમતમાં ધ્યાન હોય એમનું, સામે મમ્મી પપ્પા પોતાના કામમાં મસ્ત હોય. એટલે આપણે એક વ્યવસ્થિત ધ્યાન રાખવું જોઈએ કે દર કલાક દોઢ કલાક દોઢ ભલે આપણે એલાર્મ રાખવું પડે, દરેક પાસે મોબાઈલ છે હવે, એલાર્મ રાખીને પણ બાળકને પાણી ઓફર કરી દેવું જોઈએ. જે પ્રમાણે જે ઉંમર હોય, જે વજન હોય એ પ્રમાણેનું પાણી આપણે શરીરમાં પાણીનું પ્રમાણ જળવાશે તો ગરમીની અસર ઓછી થશે. શરીર પાણી એ શરીર માટે કુલન્ટ છે. આપણે જેમ ગાડીમાં કુલન્ટ હોય એન્જિનને ગરમ થતાં રોકે, એવી રીતે પાણી છે એ શરીરનું કુલન્ટ છે અને ગરમીની અસર થતાં રોકે છે. ગરમીની બીમારીઓમાં ખાસ તો ધ્યાન ખાવા પીવાનું ધ્યાન રાખવાનું, કારણ કે આપણે જાણીએ છીએ કે જેમ ટેમ્પરેચર વધે ને એ પ્રમાણે ખોરાક જલ્દી જ સ્પોઇલ થઈ જતો હોય છે. એટલે બહાર રાખેલો ખોરાક હોય, બજારનો ખોરાક હોય કે એવા બધા જે જંક ફૂડ આપણે કહીએ એ બધું બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. અને બીજું પાણીની આપણે વાત થઈ તો પાણી પણ નીટ એન્ડ ક્લીન અથવા તો ફિલ્ટર્ડ પાણી લેવું જોઈએ. ડિપેન્ડ્સ ઓન the degree, કઈ જાતનું કેટલી ઇલનેસ છે, કારણ કે ઘણી વખત જો માઇલ્ડ એવી હોય બીમારી, બહુ વધારે લક્ષણો ના હોય તો આપણે ઘરે જ સારવાર થઈ શકતી હોય છે. અમુક સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ અને બાકી મેં કીધું હાઇડ્રેશન મેન્ટેન કરવાનું, પાણી સતત આપણે બાળકને પીવડાવતું રહેવાનું. પાણી સિવાયના પણ બધા જે પ્રવાહી હોય છે, નારિયેળ પાણી આપી શકાય, લીંબુ પાણી આપી શકાય, છાશ આપી શકાય, બીજા બધા પ્રવાહી ઇવન ગ્લુકોઝ કે વાઇટલ ઝેડ, ગ્લુકોઝ તો નહીં પણ વાઇટલ ઝેડ કે એવા જે ક્ષાર અને શુગરવાળા હોય છે એ બધા પ્રવાહી આપી શકાય. વધારે બહુ તકલીફ હોય, વધારે બહુ તાવ હોય, અત્યંત કોઈ પણ રીતે તાવ ઉતરતો જ ના હોય, ખૂબ નબળાઈ લાગતી હોય, એકદમ બાળક બેભાન જેવું હોય તો એને દાખલ કરીને સારવાર કરવી પડે અને બાટલાને બધું ચડાવવું પડે.